સમગ્ર દેશમાં રાજકીય માહોલ જામી રહ્યો છે, જેમાં આરોપ પ્રત્યારોપની રાજનીતિ શરૂ થઈ ગઈ છે. ગુજરાતમાં પણ રાજકીય ઉહાપો ચરમસીમાએ છે, ત્યારે નવસારી લોકસભા ઉમેદવાર જાહેર થયા બાદ gujarat પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ પ્રથમ વખત નવસારીમાં પ્રચારમાં ઉતર્યા હતા. નવસારી લોકસભા બેઠક દેશની વીઆઈપી બેઠકોમાંની એક છે. સાંસદ સી આર પાટીલે પોતાના કાર્યકાળ દરમિયાન સમગ્ર દુનિયામાં ચર્ચા થાય તેવા મહત્વના કામો કર્યા હતા, જેને લઈને નવસારી લોકસભાનું મહત્વ ખૂબ જ વધી ગયું છે. ઉમેદવાર જાહેર થયા બાદ પ્રથમ વખત નવસારી આવેલા gujarat પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે શહેરમાં સુકન્યા સમૃદ્ધિ સ્નેહ મિલન કાર્યક્રમ તથા પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં હાજરી આપી હતી. પોતાના વક્તવ્યમાં નવસારીને મળેલા ટેક્સટાઇલ પાર્કની વિકાસમાં ખૂબ જ મોટી ભૂમિકા હશે. જ્યારે નવસારી લોકસભા બેઠક અંતર્ગત સુરતની ચાર વિધાનસભા બેઠકો આવે છે અને તેની વસ્તી પણ શહેરની છ વિધાનસભા બેઠકો કરતાં વધુ એટલે કે અંદાજે તેર લાખ જેટલી છે, ત્યારે સુરતમાં આગામી પચાસ વર્ષ સુધી પાણીની તકલીફ ન પડે એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી હોવાની વાત કરી હતી. સાથે જ તાપી નદીમાં દસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે તો પણ શહેરને પૂરથી બચાવી શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવી રહી હોવાની વાત કરી હતી. surat કોર્પોરેશનના પંચાવન માળના બિલ્ડિંગને મંજૂરી નહીં મળતા ઓગણત્રીસ માળના બે બિલ્ડિંગો બની રહ્યા છે, જેમાં એકમાં કોર્પોરેશન અને બીજામાં અન્ય સરકારી કચેરીઓ કાર્યરત થશે, જેમાં પાંચ હજાર ગાડીઓ પાર્ક થઈ શકે એવી વ્યવસ્થા કરવામાં આવી છે, જે સમગ્ર દેશ માટે એક વિકાસ મોડેલ બની રહેશે. પોતાના વક્તવ્યમાં રાજ્ય અને કેન્દ્ર સરકારે કરેલા મહત્વના પ્રોજેક્ટની પ્રવૃત્તિઓ અને યોજનાઓની નાગરિકો સમક્ષ છણવટ કરી હતી. પોતાને સૌથી વધુ મતોથી જીતાડવા બદલ શહેરીજનોનો આભાર પણ માન્યો હતો.
દેશમાં પહેલી બુલેટ ટ્રેન આપણા વિસ્તારમાં થાય એ કોઈ નાની વાત નથી. ખેડૂતોને તે વખતે ફક્ત ત્રણ લાખ રૂપિયા વીઘાના આપવાના હતા. બધા ખેડૂતો મારી પાસે આવ્યા, મેં કીધું તમને અન્યાય નહીં થવા દઉં. એમના માટે રજૂઆત કરી. એક કરોડ ને ત્રણ લાખ રૂપિયા મળ્યા, એક કરોડ વધારે એમને મળ્યા. એ ખેડૂતોને જે પૈસા મળ્યા એ ટેક્સ ફ્રી છે, એની પર કોઈ ઇન્કમ ટેક્સ લાગતો નથી. પૂરા ચેકથી એક જ દિવસે પેમેન્ટ આવી જાય. બજાર ભાવ કરતાં પણ ડબલથી વધારે એ જમીનના ભાવ એમને મળ્યા. એ એમનો અધિકાર હતો ખેડૂતોનો, અને એ અધિકાર એમને મળ્યો એનો એક આનંદ છે. કોઈને અન્યાય ન થાય એના માટેના પ્રયત્ન આપણે સતત કરતા આવ્યા છે. આપણે નવસારીમાં પર્યટનની કોઈક જગ્યા બને એના માટે બે હજાર ચૌદમાં જ મોદી સાહેબને રિક્વેસ્ટ કરી કે સાહેબ, અમારે ત્યાં દાંડી એક ઐતિહાસિક સ્થળ છે. મહાત્મા ગાંધીજીએ એમના જીવનમાં ઘણા સત્યાગ્રહ કર્યા, પણ એકમાત્ર સત્યાગ્રહ એવો હતો કે એમણે કાનૂન તોડ્યો. એમણે ક્યારેય કાયદો તોડ્યો નહોતો, પણ એમણે કહ્યું કે હું કાયદો તોડું છું, પણ સવિનય કાનૂન ભંગ નામ એમણે આપ્યું.
કે સવિનય સાથે એમણે હાથમાં મીઠું લઈને અંગ્રેજ સરકારને પડકાર આપ્યો. એમના જીવનનો આ પહેલો સત્યાગ્રહ હતો કે જ્યાં એમણે કાયદાને હાથમાં લીધો. એવું આ ઐતિહાસિક સ્થળ, અને એ ઐતિહાસિક સ્થળની દુર્દશા હતી. મોદી સાહેબે બોમ્બેના એજન્ટને, એમને એજન્સીને અને ડિઝાઇન બનાવવા માટે આપ્યું અને એમાં એમણે દોઢસો કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપી. એના કારણે આજે દાંડી એ ડેવલપ થયું છે. ત્યાં લગભગ છ લાખ લીટર પાણીનો તળાવ છે. તળાવમાં પાણી ખૂટે નહીં એના માટે નીચે ચાર લાખ લીટરનો પાણીનો ટેન્ક તળાવની નીચે બનાવવામાં આવી છે. એમણે એક દીપ પ્રગટાવ્યો છે. એ જે બે પાઇપ છે એ એકબીજાને ટચ નથી, પણ આપણા દેશના એન્જિનિયરો દ્વારા ફક્ત નટ બોલ્ટ ઉપર લગભગ સો સો ફૂટના આમ ક્રોસમાં ઊભા હોય એ પ્રકારના પાઇપ એમણે ઊભા કર્યા છે. આપણા દેશના આ સાયન્ટિસ્ટો અને આપણા એન્જિનિયરો એને ટેલેન્ટ છે એ એમાંથી પ્રદર્શિત થાય છે. ત્યાં ઘણા બધા શિલાલેખ લખવામાં આવ્યા છે. આમાંથી જે પણ કદાચ દાંડી ના ગયો હોય એમણે કાલે જ દાંડી જવું જોઈએ, ફેમિલી સાથે જવું જોઈએ. અને તમારે ત્યાં કોઈ પણ મહેમાન આવે તો એને દાંડી જોવા માટે લઈ જવું જોઈએ. દાંડી એક ઐતિહાસિક સ્થળ છે. અમારી કલ્પના હતી કે કેવડિયા કોલોનીમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાના દર્શન કરવા માટે જે કોઈ આવે એ દાંડી પણ આવવો જોઈએ. અને એ પ્રયત્ન જો તમારો સાથ અને સહકાર હશે તો ખૂબ મોટી પર્યટનની આવક એ અહીંયા ઊભી થશે આ કાંઠા વિસ્તારના ગામોમાં. એના કારણે યુવાનોને રોજગારી મળશે. આપણે આપણી જ વાતોને બહુ મહત્વ આપતા નથી અને એના કારણે એનો પ્રચાર થતો નથી. જ્યારે સ્ટાર્ટ થયો ત્યારે રોજના લગભગ પાંચ હજાર લોકો આવતા હતા. શનિ રવિમાં લગભગ પચીસ પચીસ હજાર લોકો એ ત્યાં દર્શન કરવા માટે આવતા હતા, વિઝિટ કરતા હતા. કેમ કે એના બે રૂપિયા કે પાંચ રૂપિયા એવી કોઈ ફી છે, એની જે રસીદ ફાટે એના પરથી આંકડો આપણને મળતો હતો. પણ ધીમે ધીમે આમાં ઓટ આવી છે. મારે આપ સૌને વિનંતી કરી છે કે આપણા વિસ્તારનો આ પર્યટનના સ્થળને મોટું આપણે નહીં કરશું તો કોણ કરશે? આપણને જ્યારે ટાઈમ મળે ત્યારે આપણે ત્યાં જવું જોઈએ. ખૂબ સરસ વાતાવરણ છે. જે મહેમાનો હોય એમને પણ ત્યાં લઈ જવા જોઈએ અને એના કારણે ખૂબ મોટું પર્યટનની આવક થશે, એ પણ તમારે ધ્યાનમાં લેવું જોઈએ. આ બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધીના દસ વર્ષની અંદર આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે ઇતિહાસ રચ્યા છે. જ્યારે એક કોચ રેલવેનો લાવવો હોય એ પણ વિદેશથી મંગાવવો પડતો હતો. મોદી સાહેબે વંદે ભારત ટ્રેન ચાલુ કરાવી, એના એન્જિનિયરો, એની ટેકનોલોજી એ સંપૂર્ણપણે ઇન્ડિયન છે.